મારું નામ ડામોર રાજુભાઈ સનાભાઈ, હું વ્યવસાય વકીલ છું અને સામાજિક કાર્યકર પણ છું અને આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા પણ છું. આજે રોજ હું સવારે ઘરેથી આવતો તે વખતે તાલુકા સંઘની આગળ ખાતર માટે મોટી મોટી લાઈનો લાગેલી હતી. એ માટે મેં સંઘમાં રજૂઆત કરી કે આજે ખાતર કેમ નથી મળતું. સંઘવાળે ત્યાર પછી કીધું કે આજે જે ખાતર આવે છે વેચણી કરશે, બાકીનું રહી જાય એ અમને ખ્યાલ નહીં એમ. ત્યાર પછી હું મારા કોર્ટના કામકાજ અર્થે કોર્ટમાં ગયો હતો. કોર્ટમાં ગયા પછી 12:10 ભીખાજી ઠાકોર, અરવલ્લી જિલ્લા ભાજપના સંગઠનના પ્રમુખ છે, એમનો મારા પર ફોન આવેલો. ફોન આવીને સીધી મને ધમકી આપતા હતા કે તું કેમ આવી ખાતરની ખોટી ખોટી પોસ્ટો મૂકે છે ગ્રુપમાં, તને હું દોડાવી દોડાવીને મારી નાખીશ, નાગો કરીને મેઘરજના બજાર વચ્ચે દોડાવીને હું તને મારી નાખીશ, તારા માપમાં રહેવું તો રહી જશે કે હું તને છોડું નહીં, એવી ધમકીઓ આપી હતી અને તારા પરિવારને પણ ઉડાવી દઈશ, આવી ધમકીઓ આપતા આજ રોજ હું મેઘરજ પોલીસ સ્ટેશન આવી અને તેમના વિરુદ્ધ એક ફરિયાદ આપેલ છે અને જો ફરિયાદનું નિરાકરણ નહીં આવે તો હું બીજા કાલે આવતીકાલે ફરી હું ધરણા પર બેસીશ આમ આદમી પાર્ટી. અને ત્યાર પછી આમ આદમી પાર્ટીને મેં જાણ કરતા તે સંગઠનના તમામ લોકો મારી સાથે આજરોજ મેઘરજ પોલીસ સ્ટેશન આવેલા છે.
સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. આજે સંવિધાન દિવસ છે. 77મો સંવિધાન દિવસ સમગ્ર ભારત વર્ષમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે સંવિધાન દિવસ એટલે કે 26 નવેમ્બર 2025ની જે ઘટના સામે આવી છે એ આ વિડીયોના મારફતથી આપની સમક્ષ મૂકતો ખૂબ જ દુઃખ અને ક્ષોભ અનુભવું છું. વાત એમ છે કે જ્યારે મેઘરજની આમ જનતા, મેઘરજના સામાન્ય ખેડૂતો છેલ્લા એક એક માસથી રવિ પાકને સંબંધિત જે ખાતર છે એ ખાતર માટે લોબી કતારોમાં છે, ત્યારે લોબી કતારોને જોતો અમારા આમ આદમી પાર્ટીના યુવા કાર્યકર્તા, સક્રિય કાર્યકર્તા, વ્યવસાય વકીલ એવા રાજુભાઈ ડામોર દ્વારા જ્યારે એક કોમેન્ટ સોશિયલ મીડિયા ઉપર છોડવામાં આવે કે ભાઈ, ભાજપના આટલા પદાધિકારીઓ મેઘરજમાંથી બહાર નીકળતા હોય, વારંવાર મેઘરજ મામલતદાર કક્ષાએ ખાતર બાબતે રજૂઆતો કરવાની થતી હોય, છતાં પણ કોઈ જ તંત્ર જેને કહેવાય કે સાંભળતું નથી, અંધ બની, બેરું બની, મૂંગું બની અને જોઈ રહ્યું છે. ત્યારે ખાતરની રજૂઆત જ્યારે કોમેન્ટ જ્યારે ભાઈ રાજુભાઈ ડામોર દ્વારા છૂટી, ત્યારે આજે એમના ઉપર ભાજપ સંગઠનના પ્રમુખશ્રીનો ધમકીભર્યો કોલ આવ્યો. ભૂતકાળની અંદર એમના કહેવા મુજબ ચાર ચાર વાર આવા કોલ આવી ચૂક્યા છે. અમારા મહેશભાઈ ડામોરને પણ ભૂતકાળની અંદર એમને ધમકીભર્યો એટેક કરેલો છે. ઘર સુધી આ વિસ્તાર, બાટીવાડા વિસ્તાર જે ગરીબ, પછાત, અતિ પછાત જે વિસ્તાર છે, એને એક ડરની રાજનીતિમાં આ લોકોએ તરબોળ કરી દીધી છે. આજે જે ઘટના ઘટી ત્યારે રાજુભાઈએ અમારો ટેલિફોનિક સંપર્ક કર્યો કે જયદીપસિંહ બાપુ, અમારી સાથે આવો એક ફોન આવેલો છે, ધમકીભર્યો કોલ આવ્યો છે, આ કોલની અંદર મારા સાથી મિત્રો કે જે વ્યવસાય વકીલ છે એ પણ આ વોટ્સઅપ કોલની અંદર ઓડિયોની અંદર સાંભળતા હતા. એમને જાનથી મારી નાખવાની ધમકી આપી, એમને દોડાઈ દોડાઈને મારવાની ધમકી આપી, એમને કહીનો હું છોડીશ નહીં એ રીતે ધમકી આપી. આમ આદમી પાર્ટીની એક પણ મિટિંગ અથવા તો એક પણ કાર્યક્રમ જો મેઘરજ તાલુકામાં કરીશ તો તને અહીંયાથી ખતમ કરી નાખીશ, આવી જ્યારે ધમકી મને એમને મૌખિક રીતે કહ્યું ત્યારે હું પણ દ્રવિત થઈ ગયો, દુઃખી થઈ ગયો, ડરી થઈ ગયો. ત્યારે મેં સ્થાનિક સંગઠન અને મારા જિલ્લા પ્રમુખશ્રી સાથે ચર્ચા કરી અને આજે રૂબરૂમાં અહીંયા મેઘરજ રૂરલ પોલીસ સ્ટેશનની અંદર અમે અહીંયા ઉપસ્થિત છીએ, જેની અંદર માનનીય ઝાલા સાહેબ સાથે અમે ચર્ચા કરી, સાદી એક અરજી આપી છે, જેની અંદર સ્પષ્ટ શબ્દોમાં અમે એફઆઈઆર ફાડવા માટે માનનીય પોલીસ અધિકારીશ્રીને, સક્ષમ અધિકારીશ્રીને નમ્ર રજૂઆત કરેલી છે. એમને 24 કલાકનો સમય માગ્યો છે કે આવનારા 24 કલાકની અંદર અમે જે તે જિલ્લા પ્રમુખ જે અમારા ભીખાજી ડામોર છે, જેને કહેવાય કે આમ આદમી પાર્ટી વતીથી અમે ફરિયાદ આપી કે ભીખાજી ડામોરને અહીંયા બોલાવવામાં આવે, રૂબરૂમાં ચર્ચા કરવામાં આવે કે શા માટે તમે ડરનો ક્રિએટ કરવા માગો છો, સામેવાળાને ક્યાં સુધી તમે ડરાવવાના છો. એટલા માટે આજે અમને 24 કલાકની અમને અહીંયા મુદ્દત આપવામાં આવી છે કે આવતીકાલે તમે એમને રૂબરૂમાં સાંભળી અને ફરિયાદ લેવામાં આવશે. મારે એમ કહેવું છે આ વિડીયોના મારફતથી કે ગુજરાતના ગૃહમંત્રી શ્રી સંસ્કારોની વાતો કરે કે ભાઈ સંસ્કાર ક્યાં છે, તો એ સંસ્કારી ઉપમુખ્યમંત્રી શ્રી ગુજરાતના ગૃહમંત્રીને કહેવા માગું કે તમારા સંસ્કારી નેતા વિપક્ષમાં રહેલા કાર્યકર્તાઓને જ્યારે જેની કાંઈ પ્રમાણિક માગણી છે, જે જવાબદાર માગણી છે, એ ખાતર જ્યારે ના મળે અને માગણી મૂકે ત્યારે એને ખતમ કરવાની વાત કરે, એને નગ્ન કરી અને બજાર વચ્ચે દોડાવી દોડાવીને મારવાની વાત કરે, તો આ તમારા સંસ્કારી જે પદાધિકારી છે એમને કહેજો કે કાયદામાં રહે, કાયદાની મર્યાદામાં રહે, કાયદાની પરિભાષામાં રહે. બાકી તમારે તો મોટા ઉપાડે કહો છો કાયદો કાયદાનું કામ કરશે, ઠીક છે, અંધ બનેલું તંત્ર જ્યારે જાગે એ આશાએ અમે અહીંયા ઊભા છીએ. અત્યારે હું રૂબરૂ ફેસબુક લાઈવ પણ થઈ રહ્યો છે, વિડીયો પણ બની રહ્યો છે. હું માનનીય એસપી સાહેબ અરવલ્લી જિલ્લા, માનનીય કલેક્ટર શ્રી અરવલ્લી જિલ્લા અને લાગતા વળગતા તમામ અધિકારી, પદાધિકારી, ખેતીવાડી અધિકારી પણ આમાં સામેલ છે. કારણ કે પોતે જ્યારે આ પુરવઠો છે, પુરવઠા કલેક્ટર શ્રી છે, અહીંયા મેઘરજમાં એક એક મહિનાથી સીન ક્રિએટ થાય છે. બોલો, થાય છે ભાઈ?
29/10 આપ્યું હતું આવેદનપત્ર.
29/10 અમે આવેદનપત્ર આપ્યું છે, કોઈ જ કાર્યવાહી થતી નથી. દરરોજ એક સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પરથી જાહેર મીડિયામાં આ વસ્તુ ક્રિએટ થાય છે. શા માટે નેતાગણ ઊંઘેલું છે? તમને મેઘરજની કોઈ દયા આવતી નથી? આ સામાન્ય પ્રજા છે જે ડરમાં કદાચ જીવવા માટે કદાચ ટેવાલી તમારા મતે હોઈ શકે, પણ આ લોકો આજે ખુલીને બહાર આવ્યા છે. ભાઈ આવ્યા છો બધા?
આ લોકો ડરાવી રહ્યા છે અને ડરાવી રહ્યા છે માટે આમ આદમી પાર્ટી સક્ષમતાથી લડવા માટે તૈયાર છે. હું આમ આદમી પાર્ટીના સૈનિક તરીકે હું આ લોકોની ટીમ સાથે ઊભો છું. આશા રાખું છું કે આવતીકાલે કાયદાની પરિભાષામાં એ બની બેઠેલા મોટા નેતાને, સંસ્કારી નેતાને કાયદાનો પાઠ ભણાવવામાં આવે. જો કાયદાનો પાઠ ભણાવવામાં નથી આવતો તો કાલે અત્યારે હું અહીંયા ધરણા ઉપર બેસીશ આ લાઈવ વિડીયોથી અને સમગ્ર ગુજરાતની જનતાને હું જણાવવા માગું છું. બાકી અમે તો આજે ડરી ગયા છે કે એક નેતાએ શું કહી દીધું, પણ પોલીસ પરિવારો આજે રોડ ઉપર આવી ગયા છે. એ પોલીસ પરિવારોને પણ વિનંતી કરીએ છીએ કે તમારા અધિકારી, પદાધિકારી, તમામ જેટલા પણ મોટા મોટા ડીજીપીથી માંડીને કોન્સ્ટેબલ સુધીના તમામ અધિકારીશ્રીને કહીએ છીએ કે સાહેબ, મારો ભાઈ છે, ભાઈ રાજુભાઈ ડામોર, એમને ભાજપના મોટા નેતા દ્વારા ધમકી મળી છે, ડરી રહ્યો છે અને એટલા માટે વિનંતી કરીએ છીએ કે લીગલ કાર્યવાહી કરો. અમારે બીજી કોઈ જ પોલિટિકલ સ્ટન્ટ કરવાનો થતો નથી. લીગલ કરો કોર્ટ. જો લીગલ નથી થતું તો આવતીકાલે અથવા તો નેક્સ્ટ સમયની અંદર કદાચ અમારે કોર્ટમાં જવાની પણ ફરજ ઊભી થશે. કોર્ટ રાહે અમે ફરિયાદ આપવા માટે તૈયાર છીએ. બોલો ભારત માતા કી જય.